સાધુઓ હતા તે મુખ્યમંત્રીને મળવા માટે પહોંચ્યા હતા. ગાય માતાને રાજ્યમાતાનો દરજ્જો આપવાની જે માંગ ઉઠી હતી અને સીએમએ ગાય માતાને રાજ્યમાતા એ જાહેર કરવાની માંગણી છે તેમનો ક્યાંક ને ક્યાંક સ્વીકાર પણ કર્યો છે.
અને એને માટે તો અમે બેઠા હતા, તપસ્યા કરતા હતા. અને એની જો માંગણી છે, સરકાર આગે એની સ્વીકારે છે અને આની ઉપર આગે કામ કરશે, તો લાગણી તો બિલકુલ પ્રસન્નતાની અનુભવી છે કે અમે સમસ્યા નથી, અમે સમાધાન છીએ. ત્યાં તમને ક્યાં પણ કોઈ તકલીફ આવતી હોય તો અમે ચોક્કસપણે તમારો રસ્તો માર્ગદર્શન કરી શકીએ.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. મહત્વપૂર્ણ સમાચાર એ કચ્છથી સામે આવી રહ્યા છે કે જ્યાં છેલ્લા નવેક દિવસ થયા એ દેવનાથ બાપુ એ ગાય માતાને રાજ્ય માતા એ જાહેર કરવા માટે અનશન ઉપર બેઠા હતા અને ત્યારે નવેક દિવસ બાદ આજે મહત્વપૂર્ણ સમાચાર એ કચ્છથી જ્યારે સામે આવી રહ્યા છે કે જે સંત સમાજની જે સાધુઓ હતા તે મુખ્યમંત્રીને મળવા માટે પહોંચ્યા હતા. એ કચ્છના સંતો છે તે મુખ્યમંત્રીને પહોંચી ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાની જે માંગ ઉઠી હતી, આ માંગને લઈ આજે જે સંત સમાજ હતા તે સીએમ Bhupendra પટેલને મળવા માટે અને રજૂઆતો કરવા માટે પહોંચ્યા હતા અને સીએમએ ગાય માતાને રાજ્ય માતા એ જાહેર કરવાની માંગણી છે તેમનો ક્યાંક ને ક્યાંક સ્વીકાર પણ કર્યો છે અને ઝડપથી નિર્ણય લેવા અંગે સીએમએ એ બાહેંધરી પણ આપવામાં આવી છે. સાથે જ છેલ્લા નવેક દિવસથી આ દેવનાથ બાપુ એ અનશન ઉપર બેઠા હતા અને સાથે જ તેઓ જે ભુજની કલેક્ટર કચેરી છે તેમની સામે એ અનશન ઉપર બેહી અને તેમની જે માંગ હતી કે ગાય માતા છે તેમને રાજ્ય માતા જાહેર કરવામાં આવે, બાહેંધરી આપ્યા બાદ હવે દેવનાથ બાપુ એ અનશન પૂર્ણ કર્યા છે. ક્યાંક ને ક્યાંક જે સંત સમિતિ હતી તેઓ મુખ્યમંત્રી Bhupendra પટેલને મળ્યા અને ત્યારબાદ હવે જ્યારે કચ્છના જે દેવનાથ બાપુ છે સાથે જ અનેક સંતો એ ત્યાં ઉપસ્થિત હતા અને ત્યારે તેમની જે વાત હતી, તેમની જે માંગણી હતી એ Bhupendra Patel રાજ્યના મુખ્યમંત્રી દ્વારા ક્યાંક ને ક્યાંક સ્વીકારવામાં પણ આવી છે અને વધુમાં તેમણે એ પણ કહ્યું છે કે આગામી દિવસોમાં આની ઉપર કોઈ નિર્ણય લેવામાં આવશે તેવી તેમના દ્વારા બાંધરી પણ આપવામાં આવી છે. અને આ જ વાતથી હવે દેવનાથ બાપુએ આ જે અનશન હતા તે છોડી અને પારણા કર્યા છે. સરકાર વતી એ અધિકારીઓ છે તે પણ આ પારણામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ એ કચ્છના એ ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા છે તે પણ એ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે એ પારણા કર્યા બાદ એ યોગી દેવનાથ બાપુએ શું કહ્યું હતું આ તેમની માંગને લઈ, આવો તે પણ સાંભળીએ.
અનુભવ તો બહુ સારો છે કે જે અમારી માંગ હતી ગાયને ગુજરાતમાં રાજ્યમાતાનો દરજ્જો મળવો જોઈએ અને એને માટે તો અમે બેઠા હતા, તપસ્યા કરતા હતા અને એની જો માંગણી છે સરકાર આગે એની સ્વીકારે છે અને આની ઉપર આગે કામ કરશે તો લાગણી તો બિલકુલ પ્રસન્નતાની અનુભવીએ છીએ.
ખાસ કરીને આગળ સમિતિ બનાવવાનું જે આયોજન છે એમાં કોણ કોણ સમિતિના સભ્યો રહેશે અને આગળનો શું સમગ્ર કાર્યક્રમ રહેવાનો?
હવે તો સરકારને નિર્ણય લેવાનો છે કોણ કોણ એમાં સમિતિમાં રહેશે અને એના કોણ કોણ સદસ્ય હશે, પણ એટલો ચોક્કસ છે કે એક બે સંતો હશે તો મને લાગે છે કે સારો એને સમર્થન મળી જશે, એને સારો જે બી મટીરિયલ મળશે સંતો વધારે આપી શકશે. હું તો હંમેશા માટે કહું છું કે અમે સમસ્યા નથી, અમે સમાધાન છીએ. ત્યાં તમને ક્યાં પણ કોઈ તકલીફ આવતી હોય તો અમે ચોક્કસપણે તમારો રસ્તો માર્ગદર્શન કરી શકીએ. એટલે અમે માર્ગદર્શક ચોક્કસ બનશો અગર સરકારનો કે અમને આગ્રહ હશે તો.
ખાસ કરીને જે આપણા સંતોનું પ્રતિનિધિત્વ મંડળ મુખ્યમંત્રીને મળ્યું હતું, એમનો કયો પ્રતિભાવ રહ્યો છે?
બહુ સારો. મુખ્યમંત્રીનો ત્યાં આ જે પહેલે જે આપણે વાત કરી ત્યાં બેસાડ્યા છે, સાથે ચાય પાણી પીધા છે, સારી રીતે વાત કરી છે અને આત્મીયતા તો વાત કરી છે ને ભાઈ કે આ મુદ્દો છે કે ભાઈ સંતો નહીં અમારો મુદ્દો છે અને અમે એના ઉપર ચોક્કસ કામ કરવા માંગીએ છીએ. અને અમારે માટે એવું છે કે ગાય વિચારતા હતા કે ગાય ગુજરાતની અંદર રાજ્યમાતાનો દરજ્જો મેળવે અને આપે સંતોએ અવાજ ઉપાડી છે, અમારા માટે સોનાને જેવો, સોનામાં સુહાગા જેવો છે.
ખાસ કરીને દરજ્જો મળવા પાછળ કયા પ્રકારનો ફાયદો થવાનો છે ગાયોને અને ખાસ કરીને સમગ્ર સમાજને?
ઘણા બધા સમગ્ર સમાજને ગાયો છે, જેવી રીતે આપણે જોયું છે અત્યારે રોડો ઉપર ઘણી બધી રખડે છે, આખા નંદી રખડે છે, એક્સિડન્ટ થાય છે, એનો પણ જીવ જાય છે, સામે સામે વ્યક્તિનો જીવ. આપણો ગૃહ મંત્રાલયના ડેટા ઉપાડીને જોજો, એક વર્ષમાં 10 થી 15 હજાર વધારે લોકોના મૃત્યુ થયા છે. એટલે એને અંદર ઘણો બધો આપણે ગાય પૂજનીય માનીએ છીએ, પૂજનીય માને એટલે એંઠવાડો ચાટતી હોય તો એ આપણને સારો નહીં, આપણી પૂજનીય છે એટલે એને સન્માન મળે, એને માટે જો જોગવાઈ કરવાની હોય, એને ક્યાં તકલીફ ન પહોંચે એને માટે આ કાયદો બનવો જોઈએ.
જે રીતના એ છેલ્લા નવેક દિવસ ત્યાં એ કલેક્ટર કચેરીની સામે એ દેવનાથ બાપુ એ રાજ્યમાતાને Gay Mata છે તેમને રાજ્યમાતા જાહેર કરવાની માંગ સાથે અનશન ઉપર બેઠા હતા. તેને લઈ હવે આજે જે સંત સમિતિ હતી કચ્છની તે મુખ્યમંત્રીને મળ્યા અને તેમને જે બાહેંધરી આપી, બાહેંધરી બાદ એ બાપુએ પણ એ વાતનું સમર્થન કર્યું અને બાપુએ પણ કહ્યું કે આ ટૂંક સમયમાં એ જાહેર થાય એવી ઘટના નથી, પણ આની ઉપર જરૂરથી એ ક્યાંક ને ક્યાંક તૈયારીઓ કરવી પડે. અને જે મુખ્યમંત્રીએ વાત કરી છે વાતનું બાપુએ પણ સ્વીકાર કર્યો છે, સમર્થન પણ આપ્યું છે. અને સાથે જ અબડાસાના એ ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા પણ તેમના પારણાના કાર્યક્રમની અંદર ઉપસ્થિત રહ્યા હતા અને તેમને પણ શું કહ્યું હતું આ વાતને સ્વીકારતા, આવો તે પણ સાંભળીએ.
આજે આપણા 15 તારીખથી આપણા પૂજનીય દેવનાથ બાપુ જે ઉપવાસ ઉપર બેઠેલા 9-9 દિવસ થયા, તો તમામ આપણા કચ્છના તમામ જગ્યાના સંતો મહંતો તેમજ તમામ હિન્દુ સમાજના અલગ અલગ સંસ્થાના રાજકીય બધા વડીલો અને પ્રતિનિધિઓ, આપણી બધાની જે અગાઉ વાત થઈ, ખૂબ લાંબા ભાઈએ એ જાજી વાત કરવાની કોઈ મતલબ નથી, પણ જે પણ આપણે સંતોએ વાત કરી અને સરકાર તરફથી આપણે જે આશ્વાસન આપ્યું છે એના માટે આપણે બધાએ ભેગા રહી અને રાહ જોવાની છે.
પેલા એ પાસેથી અવાજ ઓછો કરો ભાઈ.
અને ભવિષ્યમાં જે પણ આદેશ થાય સંતો દ્વારા કે ગૌ પ્રેમી દ્વારા, એનામાં આપણે ભેગા રહી અને ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે આજે આપણે સારું પરિણામ મળે અને આપણે ગૌ માતાનો જે આપણું રાજ્યમાતાનો લક્ષ્ય છે એનામાં પાર પડીએ, એના માટે આપણે ભગવાનને પ્રાર્થના કરી અને એટલું કંઈ હું.
જે રીતના એ અનશન હતા તે અનશન પૂર્ણ કરી અને જે સરકારી અધિકારીઓ સાથે ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાની હાજરીમાં એ દેવનાથ બાપુ છે તેમને અનશન પૂર્ણ કરી અને પારણા કર્યા એ વાતનો તેમને પણ સ્વીકાર કર્યો. સાથે એ પ્રદ્યુમનસિંહ જાડેજાએ પણ આશ્વાસન આપ્યું ને કહ્યું કે મુખ્યમંત્રી દ્વારા જે બાહેંધરી આપવામાં આવી છે તેની ઉપર આગામી દિવસોમાં કામગીરી પણ કરવામાં આવશે, પણ નિર્ણય પણ લેવામાં આવશે. સાથે જ અનેક સંતો પણ એ ત્યાં હાજર રહ્યા હતા અને સાથે એ નવક દિવસથી આ જે અનશન ઉપર બેઠા હતા એ અનશનનો આજે અંત આવ્યો અને હવે એ રાજ્યની મુખ્યમંત્રી છે Bhupendra Patel, તેમની સાથે જે સંત સમિતિ મળી હતી અને તેમના દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે, નિર્ણય બાદ હવે એ મુખ્યમંત્રી Bhupendra પટેલની વાતનો સ્વીકાર કરી અને આજે અનશન છે તે પૂર્ણ કર્યા છે અને હવે પારણા પણ એ બાપુ દ્વારા કરી લેવામાં આવ્યા છે. આગામી દિવસોમાં એ સરકાર એ જે પણ કાંઈ નિર્ણય કરશે આગામી દિવસોમાં તેનું તેમણે સમર્થન પણ કર્યું છે. હવે જોવાનું એ છે કે કેટલા દિવસ પછી એ ગાય માતાને રાજ્ય માતાના દરજ્જા રૂપે જાહેર કરવામાં આવે છે તેને લઈ હવે તમારું શું માનવું છે અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને જીટીપીએલ ઉપર એ 285 નંબર ઉપર Newz Room Gujarat જે ચેનલ છે તેમને નિહાળો અને આપના ટીવી સ્ક્રીન ઉપર અને જોતા રહો સમાચાર. નમસ્કાર.